માગશર માસ મહાત્મય સાંભળનાર સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. માગશર માસ મહાત્મયના અત્યાર સુધીમાં આપણે 6 ભાગ સાંભળ્યા. આજે આપણે સાતમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું એકાદશી જાગરણ અને મતોત્સવની વિધિ અને તેનું મહાત્મય. હરિ ઓમ. શ્રી ભગવાન કહે છે, ગીત, વાગ, નૃત્ય, પુરાણ પાઠ, ધૂપ, દીપ, નૈવેદ્ય, પુષ્પચંદન, અનુલેપન, ફળ નિવેદન, શ્રદ્ધા, દાન, ઇન્દ્રિય સંયમ, સત્ય ભાષણ, નિંદ્રા ત્યાગ, પ્રસન્નતાપૂર્વક મારું પૂજન, આચાર્ય અને ઉત્સાહ સહિત પાપ અને આળસ વગેરેનો ત્યાગ, પ્રદક્ષિણા, નમસ્કાર, હર્ષયુક્તિ હૃદયથી તથા દરેક પ્રહરમાં આરતી, આ ગુણોથી યુક્ત જાગરણ એકાદશીની રાત્રિએ કરવું જોઈએ. જે આ પ્રમાણે ભક્તિપૂર્વક જાગરણ કરે છે તે પુનઃ આ સંસારમાં જન્મ લેતો નથી. જો કોઈ કથાવાચક મળે તો એકાદશીના જાગરણમાં પ્રથમ પુરાણ પાઠની વ્યવસ્થા કરવી. જેવો અવિદ્ય એકાદશીના દિવસ અને રાત્રે મારા માટે જાગરણ કરે છે તેનાથી હું પ્રસન્ન થઈને નૃત્ય કરું છું. જે એકાદશીની રાત્રે જાગરણ કરતા સમયે દીપદાન કરે છે તે એક એક નિમેષમાં ગૌદાનનું ફળ પામે છે. જે જાગરણ કરીને મને કપૂર અને ગુગળ મિશ્રિત ધૂપ આપે છે તે પોતાના લાખો જન્મોના પાપોને ભસ્મ કરી નાખે છે.
મારા માટે જાગરણ કરતા સમયે જે ભક્તિપૂર્વક પુરાણ અને કથાઓ વાંચે છે તે મારી સમીપ નિવાસ કરે છે. મારી પરિક્રમા કરવાથી વિદ્વાનોએ જે ફળની પ્રાપ્તિ બતાવી છે તે પુણ્યફળ 4 કરોડ યજ્ઞોથી પણ મળી શકતું નથી. જે જાગરણ સમયે મારા બાળ ચરિત્રનો પાઠ કરે છે તે કોટી સહસ્ત્ર યુગો સુધી શ્વેતદ્વીપમાં નિવાસ કરે છે. જે રાત્રે ગીતા અને શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તે તેના બતાવેલા બધા પુણ્ય ફળોને પ્રાપ્ત કરે છે. જે મન, વાણી અને ક્રિયા દ્વારા જાગરણ કરે છે તેમની મારા લોકમાંથી કદી પુનરાવૃત્તિ થતી નથી. ઘણા પુત્ર હોવાથી શો લાભ? એક જ ગુણવાન અને ભક્ત પુત્ર હોય તો એકાદશીના જાગરણથી સમસ્ત પૂર્વજોને તારે છે. જે મારા દ્વારા કહેવાયેલા જાગરણના મહાત્મ્યને ભક્તિપૂર્વક વાંચે છે તે 100 પેઢીઓનો ઉદ્ધાર કરે છે. જાણીને કે અજાણતા જે પાપ થયા છે, પૂર્વજન્મના અને આ જન્મના જે સંચિત પાપો છે તે બધા એકાદશીના જાગરણથી નાશ પામે છે. હે ચતુરાનન, જે દ્વાદશીના આ મહાત્મ્યને વાંચે છે કે સાંભળે છે તે બધા પાપોથી શુદ્ધ થઈને સનાતન ગતિને પ્રાપ્ત થાય છે. દ્વાદશીના વ્રતના પ્રભાવથી મનુષ્યની બુદ્ધિ સદા ધર્મમાં સ્થિર રહે છે. મારા પ્રત્યે અત્યંત નિર્મળ ભક્તિનો ઉદય થાય છે અને પાપ લાગતું નથી. માગશર શુક્લ પક્ષની દ્વાદશી તિથિમાં વિદ્વાનોએ પ્રાતઃકાળ વિધિપૂર્વક મત્સ્યોત્સવ કરવો જોઈએ. તેની વિધિ આ પ્રમાણે છે. માગશર માસના દશમની રોજ મન ઇન્દ્રિયોનો સંયમ કરીને બુદ્ધિમાન પુરુષે દેવપૂજન પછી વિધિપૂર્વક અગ્નિ સ્થાપન કરવું. ત્યાર પછી શંખ, ચક્ર, ગદા, કિરીટ એટલે મુકુટ તથા પીતાંબર ધારણ કરનાર સર્વલક્ષણ લક્ષિત મુજ પ્રસન્ન વદનારવિંદ ગોવિંદનું ધ્યાન કરીને હાથમાં અર્ઘ્યના માટે જળ લઈને મને સૂર્યમંડળ સ્થિત જાણીને તે હાથના જળથી અર્ઘ્ય આપવો.
અર્ઘ્ય આપતા આ પ્રમાણે પ્રાર્થના કરવી. હે કમળ જેવા નેત્રોવાળા ભગવાન અચ્યુત, હું એકાદશીએ નિરાહાર રહીને બીજા દિવસે ભોજન કરીશ, તમે મારા રક્ષક બનો. ત્યાર પછી રાત્રિના મારા વિગ્રહ નજીક બેસીને વિધિપૂર્વક આ મંત્રનો જાપ કરવો. ઓમ નમો નારાયણાય. આ મંત્રનો જાપ કરી એકાદશીએ પ્રાતઃકાળે કોઈ સ્વસ્થ જળવાળી સમુદ્રગામિની નદી પાસે જઈને અથવા બીજી કોઈ પણ નદી હોય કે તળાવ હોય ત્યાં પહોંચીને આ પ્રમાણે પ્રાર્થના કરવી. ત્યાંની માટી લેવી અને પ્રાર્થના કરવી. હે ઉત્તમ વ્રતનું પાલન કરનારા દેવી, પ્રાણી માત્રનું ધારણ પોષણ તમારાથી જ થાય છે. આ સત્યના પ્રભાવથી તમે મારા સમસ્ત પાપોનો નાશ કરો. આ પ્રાર્થના પછી વરુણદેવને પ્રાર્થના કરવી. હે વરુણદેવ, સર્વ રસ તમારામાં જ સ્થિત હોય છે, તેથી આ મુતિકાને ભીંજવીને તમે શીઘ્ર પવિત્ર કરો. આ પ્રમાણે મુતિકા અને જળના અધિષ્ઠાતા દેવતાઓને પ્રસન્ન કરીને તે માટી અને જળને પોતાના શરીર પર લગાડવા. માટીના ત્રણ ભાગ કરીને તેને પાણીમાં પલાળીને નાભીના નીચેના ભાગમાં, નાભી અને વક્ષસ્થળની વચ્ચે તથા વક્ષસ્થળના ઉપરના ભાગમાં લગાવવી જોઈએ. ત્યાર પછી જળમાં જ્યાં મગર અને કાચબાનો ભય ન હોય ત્યાં નહાઈને નિત્યકર્મ કરીને પછી મારા મંદિરમાં આવવું અને મુજ ભગવાન નારાયણની આરાધના કરવી અને આ મંત્રનું ઉચ્ચારણ કરવું. કેશવાય નમઃ. આ મંત્રથી મારા બંને ચરણની પૂજા કરવી. એ જ પ્રમાણે દામોદરાય નમઃ. આ મંત્રથી કટિભાગની, નૃસિંહાય નમઃ. આ મંત્રથી બંને ઘૂંટણોની, શ્રી વત્સધારિણે નમઃ. આ મંત્રથી વક્ષસ્થળની, કૌસ્તુભનભાય નમઃ. આ મંત્રથી કંઠની, શ્રીપતયે નમઃ. આ મંત્રથી હૃદયની, ત્રૈલોક્ય વિજયાય નમઃ. આ મંત્રથી ભુજાઓની, સર્વોત્મને નમઃ. આ મંત્રથી મસ્તકની રથાવધારિણે નમઃ. આ મંત્રથી ચક્રની શ્રીકરાય નમઃ. આ મંત્રથી શંખની ગંભીરાય નમઃ. આ મંત્રથી ગદાની અને શાંતમૂર્તયે નમઃ. આ મંત્રથી પદ્મની પૂજા કરવી. આ પ્રમાણે સર્વના સ્વામી મુજ નારાયણની પૂજા કરીને મારી આગળ ચાર કળશોની સ્થાપના કરવી. કળશ જળથી ભરેલા, માળાથી સુશોભિત, શ્વેત ચંદનથી ચર્ચિત, આમ્ર પલ્લવોથી યુક્ત, શ્વેત વસ્ત્ર વીંટાયેલા તથા સુવર્ણયુક્ત તલ સાથે તાંબાના પૂર્ણપાત્રોથી આચ્છાદિત હોય. તે બધાની મધ્યમાં એક નાની ચોકી મૂકવી, જેના ઉપર વસ્ત્ર પાથરેલું હોય. તે ચોકી પર એક પાણીથી ભરેલું પાત્ર મૂકવું. પછી તેમાં મત્સ્ય અવતાર ભગવાન સોનાની પ્રતિમા મૂકવી. તે પ્રતિમામાં દેવાધિદેવ ભગવાનના બધા અંગો સ્પષ્ટ હોવા જોઈએ. તેમના હાથમાં શ્રુતિઓ અને સ્મૃતિઓના ગ્રંથ હોય. ત્યાં અનેક પ્રકારના ભક્ષ્ય પદાર્થો, ફળ, ફૂલ, ગંધ, ધૂપ અને વસ્ત્ર વગેરે સામગ્રીઓથી વિધિપૂર્વક ભગવાનની પૂજા કરવી અને આ પ્રાર્થના કરવી. હે દેવ, હે કેશવ, પૂર્વકાળમાં મત્સ્ય રૂપ ધારણ કરીને આપે જે રીતે રસાતાળમાં ગયેલા વેદોનો ઉદ્ધાર કર્યો હતો, એ જ પ્રમાણે મારો પણ આ સંસારથી ઉદ્ધાર કરો. આ પ્રાર્થના કરી આ પ્રમાણે કહી ભગવાનની આગળ જાગરણ કરવું. પછી પ્રાતઃકાળ થતાં તે ચારે કળશ ચાર બ્રાહ્મણોને આપી દેવા. ભગવાન મત્સ્યની મૂર્તિને ગંધ, ધૂપ અને વસ્ત્ર વગેરેથી પૂજા કરીને આચાર્યને આપી દેવી. જે મનુષ્ય આ વિધિથી મત્સ્યોત્સવ કરે છે અને ભક્તિપૂર્વક આ ઉત્તમ દ્વાદશી વ્રતને સાંભળે છે કે બીજાને સંભળાવે છે, તે તમામ પાતકોથી છૂટી જાય છે. તો અહીંયા માગશર માસ મહાત્મયનો સાતમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે આઠમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું બ્રાહ્મણ ભોજન, પ્રસાદ ગ્રહણ અને શ્રી કૃષ્ણ કીર્તનનો મહિમા.
તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક માગશર માસ મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.